વડોદરા મહાનગરપાલિકાના હોદ્દેદારો વચ્ચે કોલ્ડ વોર ચાલી રહ્યો છે. સ્થાનિક corporatorને જાણ કર્યા વિના જ મેયર પિંકી સોની અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી વિઝિટ કરી રહ્યા છે. સ્થાનિક કોર્પોરેટર અને પાલિકાના દંડક શૈલેષ પાટીલના મત વિસ્તારમાં મેયર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને વિઝિટ કરી અને શૈલેષ પાટીલને જાણ પણ ન કરી, જેથી શૈલેષ પાટીલ નારાજ થયા છે. શૈલેષ પાટીલના સમર્થનમાં પાલિકાના ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ આવ્યા છે. શૈલેષ પાટીલે કહ્યું કે મેયર અને સ્ટેન્ડિંગ કમિટીના પાવરથી અનેક કોર્પોરેટર નારાજ છે. આ અંગે પક્ષમાં રજૂઆત પણ કરીશું.
કહું છું કે આજે દરેક કાઉન્સિલરને સાથે રાખીએ ને તો વોર્ડમાં કાઉન્સિલરો સવાર સાંજ ફરતા હોય છે પોતાના વિસ્તારમાં, તો એમને વધારે સમસ્યાનો ખબર ખબર પડતી હોય છે. ના, મને કોઈ જ જાણકારી નથી. મેં તો એક ટીવી ચેનલના માધ્યમથી જોયું અને મેં એમને ફોન બી કર્યો, પણ ફોન એમનો કંઈક વ્યસ્ત આવતો હતો. ના, દરેક દરેક વોર્ડમાં આ પરિસ્થિતિ છે એવું દરેક કાઉન્સિલરના અમુકના ફોન બી આવ્યા છે આ વિષય માટે.
આપણી પરંપરા રહી છે, આના અગાઉના મેયરો હોય કે ચેરમેન હોય, જે બી જ્યારે આવી ચોમાસાની કે એવી કોઈ કામગીરી જોવા જતા હોય તો સાથે કાઉન્સિલરોને જે તે વિસ્તારના રાખે છે અને મારી લાગણી એવી છે કે એમણે આ દિશામાં વિચાર કરવો જોઈએ. માન્ય મેયરશ્રી અને ચેરમેનશ્રીની આ પહેલી ટર્મ છે, એટલે કદાચ એમને ખબર નહીં હોય. મને તો આખા શહેરમાં ડેપ્યુટી મેયર તરીકે કોઈ પણ બોલાવે તો હું જઈ શકું છું અને હું જ્યાં જઈશ ત્યાં ચોક્કસ ખાતરી આપું છું કે એ વિસ્તારના કોર્પોરેટરોને સાથે રાખીને જ કામગીરી કરીશ.
આજે સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેનની એમની વિઝિટ હતી, એમાં હું સેલ્ફ ઇન્વાઇટેડ હતી અને હું એ વિસ્તારમાં હોવાના કારણે એમની સાથે જોડાઈ હતી. બાકી મેયરની વિઝિટ હોય ત્યારે મેયર ઓફિસમાંથી એમને બધા જ કાઉન્સિલર્સને જે તે વિસ્તારના જ્યાં વિઝિટ હોય એ વિસ્તારના કાઉન્સિલર્સને જાણ કરવામાં આવતી હોય છે.